નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરની અંદર અહીં આગળના ફકરા સુધી અભ્યાસ કર્યો હતો. એટલે કે જે મણિભાઈ છે તે મહાત્માના માણસ નવલિકાની અંદર જેલમાંથી છૂટી અને દુબળી પાતળી જે શરીર લઈ અને ઘરે જવા નીકળ્યો છે. એટલે એક બાજુ એને અનેરો આનંદ પણ છે, કારણ કે સરકારે એમને એમ નથી છોડ્યો, ચૂક મારીને છોડ્યો, આવા એના શબ્દોમાં કહીએ તો એમ કહી શકાય. પણ જેલવાસ દરમિયાન એને જે અનુભવો થયા એની પણ ધીમે ધીમે અહીં ઝાંખી એમને કરાવી હતી. ત્યાં સુધી આપણે અભ્યાસ કર્યો હતો. આપણે આગળ ચર્ચા કરીએ, અભ્યાસ કરીએ તો ને હવે એ પૂરું થઈ ગયું હતું. એના અને હવે એ પૂરું થઈ ગયું હતું અને એ છૂટી ગયું હતું અને એના પગ એના ગામ તરફ વળ્યા હતા. એટલે એને જે જેલવાસ દરમિયાન જે સમયગાળો ભોગવવાનો હતો એ તો બાકી હતો, પરંતુ એનું શરીર દુબળું પાતળું થવાને કારણે સરકારે એને છૂટી આપી હતી. એટલે હવે એ જેલમાંથી નીકળી અને ઘરે જવા માટે નીકળી પડે છે. મણિભાઈ તો મણિભાઈ, મણિભાઈ તો મણિભાઈ જ હતો, એને બીજા સાથે કોઈ સાથે ઉપમા આપી શકાય નહીં. એટલે આપણે કયો અલંકાર કહી શકીએ? અલંકાર આપણે પૂછાતો નથી, પણ આપણા જ્ઞાન માટે ચોક્કસ કહી શકીએ. કંઈ આઇન્સ્ટાઈન તો નહોતો, છતાં એણે એની મેળે જાતે સાપેક્ષતાવાદનો સિદ્ધાંત શોધી કાઢ્યો હતો. એટલે કે એ એટલો હોશિયાર તો નહોતો, પણ એટલું ચોક્કસપણે કહી શકીએ કે સાપેક્ષતાવાદનો સિદ્ધાંત એને શોધી કાઢ્યો. એટલે કોણ સાચું છે અને કયું ખોટું છે એટલી વાસ્તવિકતાને તે હવે સમજી ગયો.
અને અત્યારે એ એવું જ અનુભવતો હતો કે જાણે જેલમાં મહિનાઓ નહીં પણ વર્ષોના વર્ષ રહ્યો હોય, જાણે એક ભવ વીતી ગયો હોય. ભવ એટલે એક આખો સંસાર પૂરો થઈ ગયો હોય, એક પેઢી પૂરી થઈ ગઈ હોય, એક જન્મારો પૂરો થઈ ગયો હોય. એટલે કે એને જેલવાસની અંદર એક એક પળ ખરેખર એને ભયંકર રીતે વિતાવી હતી એમ પણ ચોક્કસપણે કહી શકીએ. જાણે એક નવો જન્મેલો મણિભાઈ સપનામાં ચાલતો ચાલતો પોતાના પૂર્વ જન્મની ભૂમિકા શોધતો હતો અને એ મનોમંથન કરતો જાણે કે નવો જન્મ થયો. એની આશા પણ નહોતી કે હું છૂટી શકીશ, પણ સરકારે એને છોડ્યો એટલે એ જાણે કે એને પોતાને મનોમન એક નવો જન્મ થયો હોય એમ વિચારી અને પૂર્વ જન્મની ભૂમિકા, જ્યાં તેનો જન્મ થયો હતો, જાણે કે એ તમામ વસ્તુ આજે ભૂલી ગયો હોય. જ્યાં પોતાનું વતન હતું ત્યાં જવા માટે નીકળે છે. વતનની વાટ એને પકડી લીધી છે. જોઈએ આપણે શું શું પરિવર્તન થયેલું છે. તો આછો વગડો હવે પૂરો થવાની તૈયારીમાં હતો. જે જંગલ વિસ્તાર હતો એ હવે પૂર્ણ થવા આવ્યો હતો. આઘેથી તમાકુના લીલાસમ ખેતરો દેખાતા હતા. દૂરથી, આગેથી તળપદો શબ્દ, દૂરથી આપણે જોઈએ તો તમાકુ વાવેલી હતા એવા ખેતરો એ પણ લીલાછમ હતા, એ દૂર દૂરથી દેખાતા હતા. એટલે કે જંગલ વિસ્તાર પૂર્ણ થઈ ગયો હતો અને હવે ખેડૂતોના ખેતરો દેખાવા લાગ્યા હતા. મહેનતુ ખેડૂતોના હાથ રોજ રોજ ફરતા હતા, એટલે ખેતરની અંદર તમને ક્યાંય પણ બિનજરૂરી ઘાસ દેખાતું નહોતું, એટલે ક્યાંય વાંકો ચૂકો છોડ કે નીંદણ દેખાતું નહોતું. એની અંદર એટલી બધી ખેડૂતોની માવજત હતી. ધરતીએ પોતાના પેટાળમાં રહેલા જીવતા જાગતા નીલમ એટલે મણી જાણે બહાર પ્રગટાવ્યા હતા એવા દરેક પાકો લૂમી રહ્યા હતા. તેમાં અચાનક મણિભાઈના પગ પાસે થઈને એક મોર દોડી આવ્યો. જે ચાલ્યા જતા હોય ખેતરોને એક પછી એક ખેતરોને જોયા કરે છે અને ખેતરોના જે મોલ છે એ પણ ખૂબ વધારે વિકાસ પામ્યા હોય એવું એને લાગી રહ્યું હતું. અને એવા સમયે જંગલમાંથી એટલે ખેતરમાંથી એક મોર નીકળી એના પગામાં થઈ અને દોડીને ચાલ્યો જાય છે.
અને પાછળ પાછળ 4-5 ઢેલડીનું ટોળું પણ આવ્યું, સાથે બીજા ઢેલડીઓ પણ હતી. એ આખે આખું ટોળું ત્યાંથી નીકળે છે. મણિભાઈ ઊભો રહી ગયો. એને સુખ ઉપજ્યું. શું જોયું? તો એક સાથે સહપરિવારને જોયો, જે મૂળના સહપરિવારને જોયું એટલે એને પણ પોતાના પરિવારના સભ્યો યાદ આવ્યા. એને ઘર સાંભળ્યું. એના બાપ, જો નામ હતું વેરીભાઈ, એ કેવું હતા? તો કે એ ઘરની બહાર રસ્તામાં મૂકેલી લાકડાની પાટ પર બેઠા બેઠા હુક્કો ગગડાવતા હશે. એટલે હવે એ પરિવારના સભ્યોને યાદ કરે કે એના પપ્પાનો જે નિત્ય નિયમ છે, એ ગામમાં શેરી હતી ડેલીની બહાર, ત્યાં પલંગ મૂકેલો હતો, એના ઉપર બેસી અને હુક્કો ગગડાવતા હશે, એટલે કે હુક્કો પીતા હશે. એ કંઈ વધારે નહીં બોલે. મણિભાઈ આયા ભાઈ, આટલું જ એ મારી સાથે સંબોધન કરશે કહીને જવાબની ખેવના વગર ચલમનો દેવતા ઓલવવા માંડશે, પણ રાજી તો થશે જો. એટલી જ જવાબની ખેવના એટલે ઈચ્છા, એથી વધારે એ જવાબની આશા પણ નહીં રાખે. અને પાછા એ પોતાની ચલમ હતી, એમાં જે અગ્નિ હતી એ ઓલવાઈ ન જાય એટલે એની મથામણમાં વળી પાછા વ્યસ્ત થઈ જશે. મનમાં ને મનમાં કદાચ દીકરાના દુબળા દેહ પર એક નજર ફેરવી લેશે. જે મણિભાઈ દુબળો પાતળો થઈ ગયો હતો એને એ જોશે અને દુઃખી થશે. પાછો એને જોઈ અને ખૂબ દુઃખી પણ થશે, પણ કશું બોલશે નહીં અને કંઈ પૂછશે પણ નહીં. એ મૌન ધારણ કરશે. આ પિતાની તાસીર હતી. હવે મણિભાઈ હજુ ગામમાં પ્રવેશ કર્યો નથી, હજુ તો તે ગામથી દૂર સીમમાં પ્રવેશ કર્યો છે, પણ પોતાના પરિવારના સભ્યોને યાદ કરે. કેમ? કારણ કે બાજુમાં થઈ અને મૂળનો પરિવાર નીકળ્યો ઢેલ સાથે, એટલે એના સભ્યોને યાદ કરે છે. એ બધું બાનું કામ, યાદ કરવાનું કામ હંમેશા બાનું. બા તો તરત જ ઠેઠ પરસાળના ઉમરા લગી, ત્યાં સુધી જ્યાં પરસાળ હે ને ત્યાં સુધી આવશે. ભલી હશે તો ચોક લગી દોડી આવવાની. નામ સાંભળશે કે મણિભાઈ આવ્યા હે, ત્યાં તો એટલી ખુશી સાથે એ આગળથી દોડી આવશે. આયો ભઈલા, હાય હાય, કેવો થઈ ગયો છે, એમ કરી અને મારી પાસે એ જવાબ માગશે. કરગરતી આંખે આંસુડા ભરી લેશે. ઝટપટ ઘૂમટાથી આંખો લૂંસીને પાણીનો લોટો ભરી લાવશે અને એ મારું દુબળું પાતળું શરીર જોઈ એ પણ દુઃખી થશે અને સાથે સાથે પાણીનો લોટો મને આપશે. સોનું તે શી ચીજ છે? એવો ચકચકાટ કરતો પિત્તળનો લોટો, એ પિત્તળનો લોટો આપણે પહેલાં પિત્તળના વાસણો વાપરતા હતા, એટલે એના જે પાણીમાં લોટામાં પાણી ભરેલા હશે એ લોટો પણ પિત્તળનો પાછો કેવો હશે? ખૂબ ઉજળો હશે. અને એ પાછો એના બાના હાથે ઉટકાયેલો, સફાઈ કરેલો ચોખ્ખો ચણક લોટો, એકદમ સ્વચ્છ, ને એમાં ભરેલું ઠંડુ પાણી. માણસ બીજું શું માગે આ દુનિયામાં? માના હાથનું જમવાનું અને પાણી મળે પછી તો વિશેષ કોઈને કંઈ જોતું જ નથી. એવી એ કલ્પનાની અંદર રાતો રાતો મણિભાઈ એ રસ્તા તરફ ચાલ્યો આવે છે. મણિભાઈના પગ ઝડપથી ઉપડ્યા. હવે પોતાના પરિવારના સભ્યોને યાદ કર્યા એટલે હવે એ ગામમાં જવા માટે ઝડપથી પગ ઉપાડે છે. પછી એની અંદર ઉપસતા પેલા બીજા મણિભાઈને ધીરે ધીરે વાત કરવા માંડી. અને હવે એ મણિભાઈ કયા જે જેલની અંદર રહેતા હતા અને એ મણિભાઈ સાથે એને જે વિતાવેલા સ્વ અનુભવો હતા એ મનોમંથન કરે. બા હજી લાજ કાઢે છે. એની મારી મમ્મી હતા એ પણ કોઈક મોટી ઉંમરના વ્યક્તિઓ આવે તો એ પણ લાજ કાઢતા હશે. કાઠિયાવાડના જેવો લાંબો નહીં તોય આખું કપાળ ઢંકાઈ જાય ને એવો તો ઘૂંઘટો ચોક્કસપણે એ કાઢતા હશે. એટલે એની માની જે ટેવ હતી એને પણ યાદ કરે. એ કંઈ બરાબર ન કહેવાય સમય પ્રમાણે. બાને એકવાર ગાંધી બાપુના આશ્રમમાં લઈ જવી પડશે. કેમ કે જે અત્યારે ખોટા રિવાજો છે એને ખરેખર આપણે છોડી દેવા જોઈએ. ત્યાં બધા એને બરાબર સમજાવી દેશે. જો ગાંધીજીના આશ્રમમાં લઈ જઈશ તો ઘણા બધા વ્યક્તિઓ હતા એ એને સમજાવશે તો શાયદ જે જૂનવાણી પ્રથા હતી એને એ છોડી દેશે.
લાજ ન કાઢવી, ઘરેણાં ન પહેરવા ને ભાગોળમાં બેસતો મણિભાઈ લગભગ હસી પડ્યો હતો. બાને તો ઠીક, હીરાને કોઈ કાળે સમજાવી શકાય? બા તો સમજી જશે, પણ એની પત્ની જે હીરા હતી, ખરેખર એને સમજાવવી ખૂબ કઠિન છે. કેમ? કારણ કે એની સાથે એને અનુભવો થઈ ગયેલા હતા. એ અનુભવો પણ અહીં રસ્તે ચાલતા ચાલતા યાદ કરે છે. શું કે એને ઘરેણાનો બેહદ શોખ હતો. બાપને ત્યાંથી મળેલા મોટા ભાગના દાગીના એ રાત દિવસ પહેરતી હતી અને સાત પેઢીના સગાને ત્યાં લગ્ન હોય ને, લગ્ન આવે તો અચૂક એ મજૂસ ખોડીને હાર, પહોંચા અને સાંકળા કાઢતી જ. કોઈક સંબંધીને ત્યાં લગ્ન હોય તો પણ તેના ઘરેણાં બધા કાઢતી હતો. એટલે તો એને હીરાને પહેરવાનો ખૂબ શોખ હતો. બા કોઈક વાર એને ટકોર કરતી હતી, ટોકતી હતી, બધે બધું પહેરવું, બધે બધું પહેરવું જ એ લખી આલ્યું છે? બધાના ઘરે લગ્ન દૂર હોય તો પણ આપણે ઘરેણાં પહેરવા એવું તમને કોણે કીધું છે? પણ હીરા ધરાર કાઢતી ને પહેરતી હતી, જબરજસ્તીથી કાઢતી ને પાછી પહેરતી હતી. બાની સામું જવાબ પણ વાળી લેતી, પણ દેરાણીને મોંએ બબડી લેતી હતી. એટલે કે એને એની સાસુ સામે ન બોલતી, પણ એની દેરાણીઓ હતી એને તો એ મોઢા મોઢ સમજાવી દેતી હતી. શું કહેતી? બાપે આલ્યું છે ને તે પહેરવા માટે, પટારામાં ઘાલી મારવા માટે નહીં. એટલે મારા બાપે મને પહેરવા માટે આપ્યું છે, એને પટારામાં ઘાલીને મેલવા માટે નહીં. એટલે પટારા આપણે પહેલાં ઉપયોગ કરતા મોટો લાકડાનો, તો એ પટારાની અંદર મૂકવા માટે મને આપ્યું નથી એમ કહી અને દેરાણીને સમજાવી દેતી હતી, મોઢા મોટીની સાથે ઝઘડી લેતી હતી. આમ મણિભાઈ એ પોતાના પરિવારના સભ્યો સાથે સ્વ અનુભવો થયા હતા એ પણ એક પછી એક પછી યાદ કરે છે. હીરાનો ખોળો ભરવાનો થયો, એટલે કે જ્યારે પહેલું બાળકનો જન્મ થવાનો હોય એના પહેલાં, ત્યારે રોકડ રકમ આપવાની વાત થયેલી તેના પિતા તરફથી, ને તે તેને તત્કાળ નકારી કાઢેલી. એટલે કે મારે રોકડા પૈસા જોતા નથી, પણ તમારે જો મને આપવા હોય તો શું આપજો? તો કે સિંધિયાશાહી કડા કરાવ્યા અને લીધા ને ત્યારે જ તે જંપી. એટલે કે તમારે મને સિંધિયાશાહીના એ આકારના હતા એવા કડા તમારે મને કરાવી આપવાના. અને એ પાછા એના પપ્પા પાસેથી એ કડા જ્યાં સુધી ન લીધા ત્યાં સુધી એ જંપીને બેસી પણ નહીં.
છોકરો હવે મોટો થઈ ગયો હશે. પોતે જેલમાં ગયો ત્યારે જરા જરા ચાલતા શીખ્યો હતો. મણિભાઈનો છોકરો હતો એ પણ મોટો થઈ ગયો હશે, કારણ કે એ જ્યારે જેલમાં ગયા ત્યારે એ ધીમું ધીમું ચાલતો હતો અને એનું નામ હતું રાવજી. રાવજીના જન્મ પછી જ પોતે પેલા ભાષણમાં ગયો એ સારું થયું, નહીતર કોને ખબર ગાંધીજીની ઘણી બધી વાતોમાં આ એ આવી જતી હતી અને બ્રહ્મચર્યની. જોકે મણિભાઈને એ પહેલાં અહિંસા કરતાં વધારે આકરું નહોતું લાગવાનું હશે. હવે આમ ને આમ, પણ એ પહેલાં એનો પુત્ર હતો, એનો જન્મ થયો ત્યારે એ પહેલી વખત એ ભાષણમાં ગયા હતા અને એ સ્વતંત્રતાની જે ચળવળ હતી એમાં જોડાયા હતા અહિંસાની. ઘરે જેમ જેમ નજીક આવતું ગયું એમ જેલ, સિપાહીઓ, લાઠી ને કાંકરાવાળા રોટલા આઘા જતા ગયા. જેમ જેમ ઘર નજીક આવ્યું એમ ઉત્સાહ વધતો ગયો. પરિવારના સભ્યો યાદ આવવા લાગ્યા અને જેલવાસ દરમિયાન જે સિપાહી હતા, જેલ હતી, લાઠી હતી, કાંકરાવાળા રોટલા હતા, એ બધું ભૂલાઈ ગયું. નજર આગળ પોતાનું હૂંફાળું સાદું સીધું ઘર તરસવા લાગ્યું, એટલે આખી આખી તસવીર તેના ઘરની સામે આવવા લાગી. મા બાપના કરચલીવાળા ચહેરાના દર્શન ને સગાવાલાના હેતાળ આવકાર માટે મન તરસવા લાગ્યું. એટલે કે જ્યારે ઘરે જશે ને એટલે ઘરના પરિવારના સભ્યોને આગતા સ્વાગતા કરશે, બીજા સગાવાલા હે એ પણ આવશે, એ પણ એના સમાચાર લેશે. આમ આમ એ મણિભાઈ વિચાર કરે છે. સાથીદારોએ તો કહ્યું હતું તરત પાછા આવી જજો મણિભાઈઓ. એના મિત્રો હતા, જ્યારે જેલવાસ જતા હતા ત્યારે એ પણ મિત્રો કહેતા મણિભાઈ જલ્દી પાછા આવજો, પણ એનું મન અંદરથી ઢીલું પડ્યું હતું. એને ઘરમાં રહેવું હતું, એને હીરાને મળવું હતું, બા અછોવાના કરે એ માણવું હતું. ગામના માણસોને તે મીટિંગ બીટિંગ ભરશે, કાં તો હાર પહેરાવશે, કદાચ નિશાળના માસ્તરને બોલાવી લાવશે અને ભાષણ કરવા. એ પણ નિશાળના માણસો હતા, જે શિક્ષકો હતા, એને બોલાવશે અને એના વિશે કંઈક બે શબ્દો કહેશે. આવું એ મનોમંથન કરતો કરતો મણિભાઈ ગામમાં પ્રવેશ કરે છે. પોતે કંઈક જવાબ વળતો આપશે, એ પણ બધા બોલી લેશે, એટલે પોતાના અનુભવ તરીકે એ એને કંઈક બે શબ્દો કહેશે. છેલ્લે ભારત માતા કી જય, મહાત્મા ગાંધી કી જય એમ બોલવાનું બોલાવવું પડશે મારું. આ હિન્દીનોય એક નવું જ હતું, પણ કંઈ નહીં, શીખી લેવાય હતું. આ ગુજરાતી ક્યાં બરાબર આવડતું હતું, એમને એમ હિન્દી પણ બાપુ કહેતા હતા ને, કહેતા હશે એ બરાબર જ હશે, એ ઓછા કંઈ ખોટું કહે. અને બાપુ કહ્યું એટલું બધું સાચું છે, એમાં કંઈ ખોટું હોઈ શકે નહીં, જેટલું આવડે એટલું આપણે બોલી લેવાનું, એમ કહી અને પાછું એ પણ પોતાની વાતને વાળી લેશે. એટલે કે જ્યારે એ ગામમાં જશે તો ગામના દરેક લોકો એની આગતા સ્વાગતા કરવા માટે આવશે, સગા સંબંધીઓ આવશે અને એક નાનકડી મિટિંગ પણ કરશે અને એને ત્યાં મણિભાઈને બોલાવશે અને એનું સ્વાગત કરશે. ગામમાં શિક્ષક હશે એ મણિભાઈ વિશે બે શબ્દો કહેશે અને પછી એ લોકો મણિભાઈને પણ કહેશે કે તમે પણ બે શબ્દો કહો. ત્યારે આપણને તો કંઈ બોલતા આવડતું નહોતું, પણ ગાંધીજીએ કહ્યું કે તમને જેવું આવડે એવું આપણે બોલવું જોઈએ, એટલે જેટલું આવડશે એટલું હું પણ બોલી લઈશ. પછી આવા આવા વિચારોમાં રસળતો અને ઝપટભેર પગલાં ઉપાડતો મણિભાઈ પોતાના મહોલ્લામાં આવી પહોંચ્યો. ત્યારે હવે એવા એવા વિચારો કરતો કરતો કે ગામમાં જઈશ, મારું સ્વાગત કરશે, નવી નવી નવા નવા વિચારો કરતો કરતો એ પોતાના મહોલ્લાની અંદર આવી પહોંચે છે. ત્યારે તાદર્શ રીતે શું જુએ છે? કે એવું જુએ છે કે ચાટ આગળ પડ્યા પડ્યા હાંફતા બે ચાર કૂતરામાંથી એકે આંખ ઉઘાડીને એની સામે જોયું. જ્યારે મહોલ્લામાં પ્રવેશ્યો ત્યારે એ કૂતરાએ, જે ત્રણ ચાર કૂતરા હતા સૂતા હતા, એ આરામ કરતા હતા, તો એમાંથી એક કૂતરાએ આંખ ઊંચી કરીને જોયું અને પહેલાં ભસીને ને પછી પૂંછડી હલાવીને એનું સ્વાગત કર્યું કે ના, આપણી મહોલ્લાનો માણસ છે. એટલે એ પણ ઓળખી ગયો, એટલે એનું પણ સ્વાગત કર્યું. સાધારણ રીતે કૂતરાને હડે કહીને આઘા કાઢતા મણિભાઈને આજે કૂતરા ધકેલી કાઢવાનું મન ન થયું. એક સમય એવો હતો કે જ્યારે મણિભાઈ ઘરે રહેતા ત્યારે એ કૂતરું ભારે ધોકો લેતા હટકઈ અને કાઢી મૂકતા હતા, પણ આજે ઘણા વર્ષો પછી પોતાના વતનના કૂતરાને માણવા મળ્યું એટલે એને આજે કંઈ પણ એક શબ્દ પણ કહેતા નથી. એણે દૂર નજર માંડી, પાટ પર કોઈક બેઠું નહોતું અને ઘરના ઝાંપાની બહાર વર્ષોની ટેવ પ્રમાણે પોતાના પિતાજી ખાટ ઢારી અને બેઠા હશે, હોકો ગગડાવતા હશે, પણ જેવો મહોલ્લામાં પ્રવેશ કર્યો એવી દૂર નજર કરી, પણ એને એના પિતાજીને જોયા નહીં. કેમ આમ મોટા કંઈ સાજા માજા તો નહીં હોય ને? અને પછી વિચારે પાછું, શું એ બીમાર તો નહીં હોય ને? કેમ આજે એ દરવાજા પાસે બેઠા નથી? ધક ધક કરતા કાળજે મણિભાઈ આગળ વધ્યા. ચિંતા થવા લાગી. ઘર પાસે પહોંચતા પહોંચતામાં તો એને કેટલાય વિચાર આવી ગયા અને વિચારોમાંથી મુક્ત થઈને બાનું અશ્રુભીનું સ્વાગત માણવા જેવો એ ઘર આગળ આવીને ઊભો કે ડેલીનું ભારેખમ જે ખીલા જડેલું કમાડ કીચુક કીચુક કરતું બંધ થઈ ગયું. એનું જે મકાન હતું એના નજીક પહોંચ્યો તેને એવું લાગ્યું કે હાશ, મારી માં મારું સ્વાગત કરવા માટે હમણાં જ આવશે, એવા વિશ્વાસ સાથે આગળ પહોંચ્યો. ત્યાં જેવું પહોંચ્યો તેવું તો એ બારણું તો બંધ થઈ ગયું. કીચુક કીચુક રવાનું અવાજ, ક્રિયા વિશેષણ, એ અવાજ સાથે બારણું ઠબાક થઈને બંધ થઈ ગયું. આ કમાડ કદી બંધ નહોતા થતા, વર્ષોના વર્ષો લગી બંધ નહોતા થયા. મણિભાઈની સંભરણામાં તો નહીં જ, ઘણા વર્ષો મારા અનુભવ પ્રમાણે કોઈ દિવસ આ કમાડને બંધ મેં જોયા નથી. હંમેશા નાની ઝાંપલી જ વસાતી, વસાતી એટલે બંધ કરતા. નાનો ઝાંપો હતો, કમાડ હતું, એને જ બંધ કરવામાં આવતો. મોટો ઝાંપો ક્યારે બંધ કરવામાં આવતો નહીં. આજે આ કમાડ બંધ, આજે કેમ આજ કમાડ બંધ છે? એના મનને એક ધક્કો લાગ્યો અને ધ્રાસકા સાથે એને નવા વિચારો ઉત્પન્ન થયા. કેમ આવું બન્યું હશે? એને ભારેસલ સાંકળ ઉચકી અને ખખડાવી, પણ કોઈ બોલ્યું નહીં. એટલે એને ફરી જરા જોરથી ખખડાવી. ત્યારે બાજુમાં જવાબ આવ્યો. શું આવ્યું? તો કે તે સામેના ઘરની ઉપલી મેડીની બારીએ ખોલી અને વધારે પડતી ડેલીને ખખડાવી, એટલે અંદરથી તો કોઈ ના આવ્યું, પણ ડેલીની સામે જે બારી હતી ઉપરલા માળે અને એ ખુલી અને પાછી ધડાક દઈને એ પણ બંધ થઈ ગઈ, એ પણ વસાઈ ગઈ. કોઈ છે? મનમાં વિમાસતા મણિભાઈએ મોટેથી બૂમ પાડી. ઘરમાં કોઈ છે એમ મોટેથી એ બોલવા લાગ્યા.
બા, એ બા, કમાડ ખોલો, હું છું, હું. કોણ? મણિભાઈ એમ કહે છે કે નહીં, બાને કહે છે કે કમાડ ખોલો, હું મણિભાઈ છું. અંદર અને બહાર નિઃશબ્દ શાંતિ છવાઈ ગઈ. એક પણ શબ્દ કોઈ બોલતું નહીં. નિઃશબ્દ એટલે બહાર અંદર એક પણ શબ્દ બોલતો નથી, એટલે જવાબ પાછો મળતો નથી એમ પણ કહી શકીએ. મણિભાઈને થયું કે પોતે હજુ જેલમાં જ છે. એક સપનું જુએ છે કે હજુ એ જેલમાં છે અને નીંદરમાં હોય અને સપનું આવ્યું હોય કે હું ઘરે ગયો, બારણું ખખડાવ્યું, પણ ત્યાં તો કોઈ નથી. પણ આ તો વાસ્તવિક ઘટના છે. અડધી રાતે છાતી પર ભયનો ઓથાર બનીને છવાઈ જાય એવું દુઃસપનું, ખરેખર આવું ખરાબ સપનું આવે એવી નરી વાસ્તવિકતા બનતી હતી. જરાક પ્રયત્ન કરીને આંખો ખોલી ખોલી નખાય તો પલવારમાં જ બધું મટી જાય. બા દોડતી દોડતી બહાર આવે, હરખખીલી થઈને પૂછે, ભાઈ આવ્યો? એ પણ એક બીજું સપનું જ હોય ને, એક બીજું સપનું હોય કે ત્યાં જ્યારે પહોંચું અને બા જોઈ જાય અને પાછી એ બહાર આવે, ઓહો મારો ભૈલો આવ્યો એમ કરીને સ્વાગત કરે. ત્યાં વળી પાછું બીજું સપનું પૂરું થાય. ઓચિંતા પગ દુખવા માંડ્યા, બહુ થાક્યો પોતે અને બગલ થેલો પાટ પર મૂકીને એ બેસી પડ્યો. તે સાથે ઉપલી ખડકીની બારી ખુલી અને ક્રોધભરી અર્જના સંભળાઈ. ચિયો છે એ? હું છું, હું મણિયો, વેણીભાઈનો મર્યો. વેરીભાઈનો મણિયો તો ચારનો મહાણામાં ગયો. ત્યારે એ એક બારી ખુલે, ત્યાંથી ક્રોધ સાથે એક જવાબ મળે, કોણ છે? ત્યારે મણિભાઈ કહે છે કે હું મણિયો. તો વળી પાછો જવાબ મળે, કોણ મણિયો? વેરીભાઈનો મણિયો? એ તો ક્યારનો મૃત્યુ પામ્યો છે, મહાણામાં ગયો એટલે મૃત્યુ પામ્યો છે. હેઠતો થા હેઠતો, મોટી મહાત્માવાળી ના જોઈ હોય તો, એમ કહી અને ભૂંઠો પાડે, એ તો ક્યારનો મરી ગયો છે. માણસો તો આવું વિચારતા હતા કે એ મણિયો તો હવે મૃત્યુ પામ્યો હશે અને બારી પાછી બંધ થઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી રાખીએ અને પછી આપણે નવા લેક્ચરમાં શરૂઆત કરીશું. ત્યાં સુધી અસ્તુ.